હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ પરફેક્ટ રીતે માંડવીના ઓળા શેકવાની રીત જોશું, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
લીલી માંડવીના ઓળાને શેકવા માટે સૌથી પહેલાં તો આપણે લીલી માંડવીના ઓળા લઈ લેશું. એટલે કે અહીંયા મેં આ રીતે લીલી માંડવી લીધી છે, જે બજારમાં મળે તે જ માંડવી લીધી છે. હવે આ માંડવીમાં આ રીતે કોઈ કાણાવાળી માંડવી હોય તો તેને કાઢી લેશું, કેમ કે આ કાણાવાળી માંડવીને આપણે ફોલીને જોશું તો તે અંદરથી બગડેલી હોય છે. એટલે પહેલેથી જ આવી માંડવી કાઢી લેશું તો ખાતી વખતે આ માંડવી વચ્ચે નહીં આવે. ત્યાર પછી આ માંડવીમાં માંડવી ડૂબે તેટલું પાણી ઉમેરીને માંડવીને હાથ વડે ચોળીને સરસથી ધોઈ લેશું. અહીંયા આ માંડવી ઉપર માટી લાગેલી નથી. જો તમારી માંડવી માટીવાળી હોય તો આ રીતે પાણી ઉમેરીને માંડવીને પાંચથી દસ મિનિટ માટે પલાળીને રાખવી, જેથી માંડવી ઉપર રહેલી બધી જ માટી સરસથી ધોવાઈને સાફ થઈ જાય. માંડવીને બરાબર ધોઈ લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે પાણી કેટલું ગંદુ થઈ ગયું છે. તો હવે આ પાણી કાઢી લેશું અને ફરીથી માંડવીને બેથી ત્રણ વખત, એટલે કે આ રીતે પાણી ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી તેને ધોઈને સાફ કરી લેશું. અને માંડવીને ધોયા પછી તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં કરતાં માંડવી કેટલી ચોખ્ખી પણ થઈ ગઈ છે. તો હવે આ જે પાણી છે તેમાંથી માંડવીને કાઢી લેશું અને ત્યાર પછી આ માંડવીને ચોખ્ખા કપડા ઉપર પાથરી દેશું, જેથી માંડવી ઉપર જે પાણી છે તે સુકાઈ જાય. તો આ રીતે માંડવીને પોળી કરી લેશું અને માંડવી સુકાઈ જાય ત્યાર પછી આપણે આ માંડવીને શેકીશું. ભીની માંડવીને પણ તમે શેકી શકો છો, પણ ભીની માંડવી શેકાવામાં થોડી વાર લાગે છે, એટલે માંડવી સુકાય ત્યાર પછી તેને શેકીશું. માંડવી સુકાતી હોય ત્યારે અથવા તો શેકતી વખતે પણ જો તમને કોઈ કાણાવાળી માંડવી દેખાય તો તેને કાઢી લેવી. અને હવે માંડવી સુકાઈ ગયા પછી મેં આ રીતે કાણાવાળું વાસણ લીધું છે. માંડવી શેકવા માટે આ વાસણ તમને બજારમાં સરળતાથી મળી રહેશે. જો આ રીતનું વાસણ ના હોય તો આ રીતે ઝારાનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો ઝારો ના વાપરવો હોય તો તમે કોઈ પણ એલ્યુમિનિયમ અથવા તો લોખંડના વાસણમાં પણ માંડવી શેકી શકો છો, પરંતુ સ્ટીલના વાસણમાં ક્યારેય માંડવી ના શેકવી, કેમ કે સ્ટીલના વાસણમાં આપણે માંડવી શેકશું તો વાસણ કાળું થઈ જશે.
અત્યારે મારે જેટલી માંડવી શેકવી હતી તેને મેં આ રીતે કાણાવાળા વાસણમાં ભરી લીધી છે. હવે તેને ગેસ ઉપર લઈ ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ નહીં રાખીએ, પણ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર માંડવી શેકવાની શરૂઆત કરીશું. અને આપણે જ્યારે માંડવી શેકવાની શરૂઆત કરીએ ત્યારે તેને સતત હલાવવાની પણ નથી. આ વચ્ચે વચ્ચે એવું લાગે કે માંડવી થોડી ગરમ થવા લાગી છે ત્યારે તેની તવેથાની મદદથી આ રીતે થોડું થોડી સાઈડ ચેન્જ કરતી જવી. અને માંડવીને આપણે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવાની છે કે બધી જ માંડવી સરસથી ગરમ થઈ જાય અને માંડવી ઉપર બ્લેક સ્પોટ્સ દેખાવા લાગે. તો આ રીતે જ્યારે માંડવી ઉપર બ્લેક સ્પોટ્સ દેખાવાનું ચાલુ થાય એટલે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તમારે માંડવી શેકવાની છે. જો તમને હલાવવામાં ઝડપથી ફાવે એમ ના હોય તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પણ તમે માંડવી શેકી શકો છો. પણ જો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તમે માંડવી શેકો તો તેને સતત ચમચા વડે હલાવવાની જરૂર નહીં પડે. પણ ગેસની હાઈ ફ્લેમ ઉપર જો તમે માંડવીને શેકવાની શરૂઆત કરશો તો તેને તમારે આ એક ધારું એટલે કે સતત તવેથા વડે સાઈડ ચેન્જ કરતી રહેવી પડશે, નહીં તો માંડવી નીચે બળી જશે. અને માંડવી શેકતી વખતે જો ઝડપથી ઉપરથી માંડવી કાળી થતી હોય તેવું લાગે તો પણ માંડવીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકવી, કેમ કે માંડવી ઉપરથી કાળી થઈ જશે અને અંદરથી બરાબર નહીં શેકાય, એટલે જરૂર લાગે તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ માંડવીને શેકવી. તો હવે આપણી આ માંડવી શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી માંડવી સરસથી કાળી થઈ ગઈ છે. તો હવે એક માંડવીને ફોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે માંડવી સરસથી શેકાઈ ગઈ છે, છતાં પણ તેને ખાઈને ચેક કરી લેવી. અહીંયા આ માંડવી સરસથી શેકાઈ ગઈ છે, પણ જો તમને માંડવી કાચી લાગે તો ફરી થોડી વાર માટે માંડવીને શેકી લેવી. અહીંયા હું તમને બીજી થોડી માંડવી પણ શેકીને બતાવું તો જોઈ શકો છો કે આ માંડવી સરસથી શેકાઈ ગઈ છે. તો તમે આ રીતે ઘરે પણ પરફેક્ટ રીતે આ માંડવીના ઓળા શેકી શકો છો. તો હવે તમે પણ ઘરે આ રીતે માંડવીના ઓળા જરૂરથી શેકજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.